નમસ્કાર ભાઈઓ, આ રાયડાને અંદાજિત 80થી 82 દિવસ જેવું થયું છે અને દવામાં ખાલી બે વખત નોર્મલ મહીની દવા છાંટેલી છે. જોઈ શકો છો તમે, માલ પણ સારામાં સારો કહી શકાય. ને હવે લગભગ 20થી 25 દિવસમાં પાકી જશે. જેમ વધ પણ સારામાં સારી જ છે, અંદર જાવ તો દેખાય નહીં એટલી વધ કરેલી છે. અને અત્યારે આ છેલ્લું પાણી આપી દઈ, એમાં સલ્ફર પણ સાથે નાખવામાં આવેલું છે. અને ઉતારામાં તો વીઘે 25થી 30 મણ જેટલો આરામથી ઉતરશે.